Banaskantha જિલ્લાના અમીરગઢ પંથકના 10 ગામોના લોકો આજે પાણીની તીવ્ર સમસ્યાથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. આદિવાસી વિસ્તારની મહિલાઓ માથે ખાલી માટલા ઉપાડી પાણીની માંગ સાથે પાણી પુરવઠા કચેરીએ પહોંચી હતી. પોતાના હાથમાં બેનરો સાથે આંદોલન કરી રહેલી મહિલાઓએ પાણીની માંગણી સાથે જોરદાર સૂત્રોચ્ચાર કર્યા હતા. તેમનું કહેવું હતું કે આદિવાસી વિસ્તારના 10 ગામોમાં સરકારની મહત્વાકાંક્ષી યોજના નલ સે જલ માત્ર નામ પૂરતી જ રહી ગઈ છે. આંદોલનકારીઓએ આક્ષેપ કર્યો હતો કે સરકાર દ્વારા પાણી માટે મોટા ટાંકા અને સંપ બનાવવામાં આવ્યા હોવા છતાં તેમના ઘર સુધી પીવાનું પાણી પહોંચાડવામાં આવતું નથી, જેના કારણે તેઓને દૂર દૂર સુધી પાણી ભરવા માટે જવું પડે છે. પાણી પુરવઠા કચેરી પહોંચી આંદોલનકારીઓએ અધિકારીને પોતાની તકલીફો અંગે વિસ્તૃત રજૂઆત કરી હતી અને તાત્કાલિક ધોરણે તેમના ગામોમાં પાણી પહોંચાડવાની માંગણી કરી હતી. મહિલાઓએ જણાવ્યું હતું કે ઉનાળાની આકાળઝાળ ગરમીમાં પાણી વિના તેમનું જીવન મુશ્કેલ બન્યું છે અને જો તાત્કાલિક કોઈ પગલાં લેવામાં નહીં આવે તો તેઓ ઉગ્ર આંદોલન કરવા માટે મજબૂર બનશે. હવે જોવાનું એ છે કે પાણી પુરવઠા વિભાગ આ ગંભીર સમસ્યાને લઈને શું પગલાં ભરે છે અને આ 10 ગામોના લોકોને ક્યારે પીવાના પાણીની રાહત મળે છે.
ઉનાળાની શરૂઆત થતાં જ અમીરગઢ તાલુકામાં પાણીની સમસ્યા ઊભી થઈ છે. જોકે અમીરગઢ તાલુકાના 10 ગામોની બહેનો પાણી માટે પાણી પુરવઠાની કચેરી ખાતે માંગ સાથે રજૂઆત કરવા પહોંચી હતી. જોકે આ રજૂઆત બાદ અમીરગઢ પંથકમાં જે 10 ગામોમાં પાણીની સમસ્યાનું સમાધાન થશે કે કેમ એ તો હવે આગામી સમય જોવાનું રહ્યું. Ramlal Meena, BK news channel, Amirgadh.